હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં હશો અને મારા જે પણ વિડીયો જોવે બધા મજામાં જ હશે. અટાણે વાગી ગયા સવારના નવ. મિત્રો, ઝાર વાઢવા માટે એટલે મારા હાથમાં દાંતેડું છે. ચલો આપણે ઝાર વાઢવા જશું. ઝારનું ખેતર દૂર નથી, ઝારનું ખેતર નજીકમાં છે. હમણાં હું ત્યાં જઈએ ને જોઈ લો, ચણાનું ખેતર છે, આમાં તુવેર, આ તો વેરી ખતરનાક પપૈયા, આ મકાઈનું ખેતર છે. પહેલેથી મિત્રો જો થોડી જુવાર વાઢેલી, ઝાર વાઢેલી છે. પહેલાં તે એક માણસ ઝાર વાઢે છે. ફાઇનલી મિત્રો, ઝારના ખેતરમાં હું આવી ગયો છું. હવે ઝાર બતાવીશ. ચાલો. ફાઇનલી મિત્રો, ઝાર વાઢવાનું કરી નાખ્યું બંધ, કારણ કે અટાણે વાગી છે બાર અને આ બાર એટલે જમવાનો સમય થઈ ગયો. હવે હું જાઉં છું જમવા. અને ઝાર આટલી જ રહી છે, વધારે રહી નહીં, થોડીક ઝાર રહી ગઈ છે. પાંચક સામે વાઢ્યા છે અને પાંચક પાંચક દસક જેવા છે રહી ગયા છે. આટલું કામ છે, હજી સાડા બાર સુધી વાઢે જ, પણ શું કરું, તડકો જ બહુ પડે છે અને ગરમી બહુ થાય છે. રાતે ઠંડી પડે અને દિવસે તડકો પડે. કરવું. વિડીયોને એન્ડ સુધી જોવા બદલ આભાર. મળીશું એક ફરી નવા બ્લોગ વિડીયોમાં. Bye bye.